Ahmedabad માં સેવા પખવાડા અંતર્ગત એક પેડ મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં પંચોતેર હજારથી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા, જે પર્યાવરણ જાગૃતિનું પ્રતીક બન્યું છે. પર્યાવરણ સંરક્ષણ સાથે માતૃભક્તિનો સંદેશ આપતા કાર્યક્રમની અધ્યક્ષતા સાંસદ દિનેશભાઈ મકવાણાએ કરી. મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય અમુલ ભટ્ટ, અમિત શાહ સહિત ભાજપના નેતાઓ અને વોર્ડ પ્રભારીઓ હાજર રહ્યા હતા.
પંચોતેર હજાર કરતા વધારે વૃક્ષો આ લાંબા વિસ્તારની અંદર આજે રોપવામાં આવ્યા છે. નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે કે એક પેડ મા કે નામ, આ કાર્યક્રમ દ્વારા પર્યાવરણ બચાવવા માટે, વરસાદ વધુ આવે એ માટે અને આ સૃષ્ટિ બચાવવાના ભગીરથ પ્રયત્નમાં નરેન્દ્રભાઈના જે સ્વપ્નને સાકાર કરવા માટે મણિનગર વિધાનસભા અને અમદાવાદ પશ્ચિમના કાર્યકર્તાઓ આજે પંચોતેર હજાર કરતા વધારે વૃક્ષો વાવીને લાંબાને.